પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડની મુલાકાતે. ઉત્તરાખંડમાં અસરગ્રસ્ત વિસ્તારોનું કરશે હવાઈ સર્વેક્ષણ. વારાણસી ખાતે મોરિશિયસના પ્રધાનમંત્રી સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઇટલીના પ્રધાનમંત્રી જોર્જિયા મેલોની સાથે કરી ટેલિફોનિક વાતચીત. બંને દેશોએ વ્યૂહાત્મક ભાગીદારી સહયોગ વધારવા તરફ દર્શાવી પ્રતિબદ્ધતા. યુક્રેન સંઘર્ષ ઝડપથી સમાપ્ત કરાવવા મુદ્દે પણ થયું મંથન. ભારત અને અમેરિકા વચ્ચે વ્યાપારિક સ્તરે વાર્તાલાપની આશા. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પની ભારત સાથેની વાતચીત અંગેની પોસ્ટ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સકારાત્મક પ્રતિક્રિયા. કહ્યું, અમેરિકા સાથે વાતચીત કરવા ઉત્સુક, સમૃદ્ધ અને ઉજ્જવળ ભવિષ્ય માટે સાથે મળીને કરીશું કામ. કેબિનેટમાં બિહારના બે પ્રોજેક્ટને અપાઈ મંજૂરી. રૂપિયા સાત હજાર છસો સોળ કરોડનું કરાશે રોકાણ. ભાગલપુરથી રામપુરહાટ સુધી સિંગલ રેલ લાઇનનું થશે ડબલીકરણ. રાજ્યમાં કનેક્ટિવિટી વધતા આર્થિક વિકાસને મળશે વેગ. નેપાળમાં હિંસાને પગલે અત્યાર સુધી બાવીસના મોત, પાંચસોથી વધુ ઘાયલ. સેનાએ મોરચો સંભાળતા સ્થિતિમાં સામાન્ય સુધારો. કાઠમંડુ એરપોર્ટ રાબેતા મુજબ શરૂ, તો સરકાર બનાવવાની કવાયત તેજ. નેપાળ સાથે જોડાયેલા દેશના સરહદી વિસ્તારોમાં ભારતની ચાંપતી નજર. નેપાળમાં અરાજકતાની સ્થિતિને ધ્યાનમાં લઈને અમદાવાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગુજરાતી પ્રવાસીઓ માટે હેલ્પલાઇન નંબર જાહેર. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, તમામ ગુજરાતી નાગરિકોને સુરક્ષિત પરત લાવવા માટે સરકાર પ્રયત્નશીલ. પંદરમી ગુજરાત વિધાનસભાનું સાતમું સત્ર સંપન્ન. ગૃહમાં એક હજાર બસો પચીસ તારાંકિત પ્રશ્નોના જવાબ રજૂ કરાયા, તો ઓગણત્રીસ પ્રશ્નો પર થઈ મૌખિક ચર્ચા. પાંચ સરકારી વિધેયકો કરાયા પસાર. વિધાનસભા ચોમાસુ સત્રના અંતિમ દિવસે ગૃહમાંથી કારખાના ધારા વિધેયક પસાર. મહિલા કામદારો રાત્રિ પાળીમાં કરી શકશે કામ. મહિલા કામદારની સંમતિ અને સંપૂર્ણ સલામત વાતાવરણ હોવું અનિવાર્ય. તો શ્રમયોગીને સપ્તાહના માત્ર અડતાલીસ કલાક જ કામ કરવાની મંજૂરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે બનાસકાંઠાના પૂરગ્રસ્ત વિસ્તારોની લેશે મુલાકાત. પૂર પીડિતોને વળતર પેટે મળશે કેશડોલ. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલની જાહેરાત. તો પાટણ અને કચ્છમાં પણ હાથ ધરાઈ રાહત અને બચાવની સઘન કામગીરી.
એશિયા કપમાં ભારતનો આજે યુએઈ સામે મુકાબલો. ટોસ જીતીને ભારતે પસંદ કરી ફિલ્ડિંગ. બુમરાહ અને વરુણ ચક્રવર્તીએ લીધી એક એક વિકેટ.